નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, વાસ્તુ પૂજન અને વાસ્તુનો યજ્ઞ નવા મકાનમાં રહેવા જવું હોય તો ખરેખર કયા મહિનામાં ન જવાય? અત્યારે અષાઢ મહિનો ચાલી રહ્યો છે, તો અષાઢી બીજનું ખૂબ મહત્ત્વ હોય. મેં ઘણા બધા યજમાનને ના પાડી કે અત્યારે વાસ્તુનો યજ્ઞ ન થાય, વાસ્તુનું મુહૂર્ત આમાં નથી બતાવ્યું. તો અષાઢી બીજ માણસને મગજમાં હોય કે આજ થોડો હવન ન થાય, પણ હું જે કહું છું એ શાસ્ત્રના આધારે જ માર્ગદર્શન આપું છું. એવું નથી કે તમે મને 5000 વધારે આપો તો હું વગર મુહૂર્તનું તમને હવન કરી દઉં. એ વસ્તુ હું કરતો જ નથી અને એ વસ્તુ હું કોઈને કહેતો પણ નથી. સારું મુહૂર્ત હોય તો જ કાર્ય કરવાનું, નહીંતર ના પાડી દઉં છું. તો જે વાસ્તુનું મુહૂર્ત છે, વાસ્તુ એટલે કે નવા મકાનમાં રહેવા જવાનું છે, એ ક્યારે જવાય? મેં જેઠ મહિનામાં ઘણા બધા મુહૂર્ત આપ્યા હતા. ઘણા બધા લોકોને વાસ્તુના જે કાયદેસર મુહૂર્ત છે એમાં જ્યેષ્ઠ મહિનામાં મુહૂર્ત બતાવ્યું છે, પણ ખરેખર કયા મહિનામાં જવાય, કયા મહિનામાં ન જવાય નવા મકાનમાં રહેવા અને વાસ્તુનું હવન ક્યારે થાય એ હું તમને આ બાળબોધ જ્યોતિષ છે એના આધારે કહું છું. કંઈ મારું ઘરનું આમાં છે જ નહીં. આમાં જો બતાવ્યું છે દર્શકશ્રીઓ, શ્લોક છે પહેલાં, આમાં શું બતાવ્યું? અથવા વાસ્તુ માસ એટલે કે વાસ્તુના મહિના, વૈશાખે ફાલ્ગુને પોષે શ્રાવણે માર્ગશીર્ષકે ગૃહારંભ પ્રવેશોસ્તઃ સ્તંભોચ્છાયશ્ચ શસ્યતે જ્યેષ્ઠ કાર્તિક માઘાશ્ચમ સુમોદાન પ્રાહ નારદ. તો આનો અર્થ શું થાય કે વૈશાખ મહિનામાં તમે રહેવા જઈ શકો, ફાગણ મહિનામાં જઈ શકો, પોષ અને શ્રાવણ મહિનામાં, એ ઉપરાંત માગસર મહિનામાં તમે નવા મકાનમાં રહેવા જઈ શકો અને વાસ્તુનો યજ્ઞ કરી શકો છો. એ ઉપરાંત ગૃહારંભ એટલે કે ગૃહનો આરંભ કરવો હોય તો એ વિષય અત્યારે આપણે નથી લેવો, પણ નવા મકાનમાં રહેવા જવાનો જ હું તમને વાત કરું તો કાર્તિક મહિનો એટલે કે કારતક, માઘ મહિનો અને એ ઉપરાંત નારદના મતથી આ બે મહિના બતાવેલા છે. કારતક અને માઘ આ બે મહિના કોને બતાવ્યા? વાસ્તુ પૂજન માટે નારદજીએ બતાવેલા છે. અને બીજા દરેક ગ્રંથની અંદર બતાવ્યું હોય વૈશાખ, ફાગણ, પોષ, શ્રાવણ અને માગસર અને જ્યેષ્ઠ મહિનો એ પણ નારદજીએ બતાવ્યો છે. જ્યેષ્ઠ મહિનામાં પણ તમે રહેવા જઈ શકો, કાર્તિક અને માઘ મહિનો એટલે કે મા મહિનો. તો મિત્રો, આમાં અષાઢ મહિનો શ્લોકમાં ક્યાંય આવેલો જ નથી. આ શ્લોક તમે જો બાળબોધ જ્યોતિષ, બીજા દરેક ગ્રંથ, એ ઉપરાંત પંચાંગ તમને કોઈ મુહૂર્ત આપે, આમાં ખરેખર હું એમ કહું છું કે જે જ્યોતિષનું કાર્ય કરે છે એની થોડી ભૂલ જ કહેવાય. એને એમ જ કહેવાય કે ભાઈ પંચાંગમાં મુહૂર્ત નથી બતાવ્યા તો તમારે આ કાર્ય શું કામ કરવું? ઘણા એમ કહે છે કે શ્રદ્ધા હોય તો કરાય, તો મુહૂર્ત જોવાની જરૂર નથી, ગમે ત્યારે કરો. અષાઢ મહિનાની બીજ લેવાની શું કામ જરૂર છે? ચૌદસના દિવસે કરો.
તમને એવું હોય કે આપણે ગમે ત્યારે કરી શકીએ તો ચૌદસનું કેમ કોઈ નથી કરતું? પછી એમાં વાર પણ બે મનાઈ આપી છે. બે વાર ક્યારેય વાસ્તુ પૂજનમાં ન લેવા. એ ક્યાં ન લેવા? આદિત્યો ભૌમ વર્જાસ્તુ સર્વવારા શુભવાહના શુભવાહ. રવિવાર અને મંગળવાર આ બે વારનો ત્યાગ કરવો, બાકી બીજા બધાય વાર આમાં શુભ બતાવ્યા છે. તો દર્શકશ્રીઓ, આ વિડીયો ઘણા લોકોને નહીં ગમે, કારણ કે સત્ય વાત મેં તમને કરી છે આ દ્વારા. તો ઘણા લોકોને દરરોજ હવન કરાવવા હોય, દરરોજના માટે મુહૂર્ત હોય કે ના હોય, મારા ઘરમાં પૈસા આવે એવો વિચાર કરી હું તો આજે આ 15 વર્ષ ત્યાં કરું છું. વગર મુહૂર્તના કાર્ય 80% થાય છે અને 80-80% કાર્ય 2-5 મહિના થાય એટલે જે કર્યું હોય વગર મુહૂર્તનું એનું શુભ કહેતા સારું ફળ મળતું નથી. પછી એમ કે આટલું આટલું હવન કર્યા, આટલા આટલા કાર્ય કર્યા, પણ સિદ્ધ ન થયું. પણ સિદ્ધ ક્યાંથી થાય? આપણે જે દિશામાં જવાનું છે એ દિશામાં આપણે નથી જતા, બીજી દિશામાં જઈએ છીએ, તો કઈ રીતે આપણું કાર્ય સિદ્ધ થશે? હાલવાથી એના કિલોમીટર કપાશે. તમારે કોઈ મંદિરે હાલીને જવું હોય 50 કિલોમીટરનો એ થાય, પણ તમે ઉથમી દિશામાં 100 કિલોમીટર હાલો તો એ મંદિર ન આવે ને. જે દિશામાં જવું હોય એ જ દિશામાં ડગલા ભરો તો જ તમારો એ મંદિર આવશે. એમ નક્ષત્ર છે, વાર છે, શુભ યોગ છે, ત્યારે તમે જે કાર્ય કરતા હો પણ શાસ્ત્ર સહમત હોય તો એ કાર્ય કરવું જરૂરી છે. શાસ્ત્રની વિરુદ્ધમાં સમાજ કહે કે ભાઈ આ કાર્ય કરે ને આ બધા કરે તો આપણે શું વાંધો, પણ જો શાસ્ત્રને માનતા હોઈએ અને ભગવાન ઉપર ભરોસો હોય તો શાસ્ત્રીજીના કહ્યા પ્રમાણે મુહૂર્ત કાઢી અને આ યજ્ઞનું કાર્ય કરવું જોઈએ. નવા મકાનમાં પ્રવેશ, વાસ્તુ કળશ અને વાસ્તુની પૂજા કરવી જોઈએ. ધન્યવાદ.